નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ શહેર તાલુકામાં છેલ્લા 4-5 વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મૃત હાલતમાં પડી ભાગ્યું હતું. થોડા ઘણા સમય સક્રિય કાર્યકરો સિવાય મોટાભાગના ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે સંગઠનને મજબૂત કરવા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંડેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય દિલીપભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી હતી, જે આજરોજ વિધિવત વેગા ખાતે હનુમાનજી મંદિરમાં જઈ દર્શન કરી ડભોઈ સરદાર શોપિંગ ખાતે આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના માજી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ તથા સાઠોદના માજી સરપંચ સુધીરભાઈ બારોટ, નગરપાલિકા સદસ્ય તથા તાલુકા મથકના ચાંદોદ સહિતના આગેવાનો અને કાર્યકરોની હાજરી ધાર્મિક વિધિ કરી વિધિવત પ્રમુખની ચાર્જ સોંપવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોંગ્રેસના પ્રહલાદભાઈ પટેલ, પિનાકિન જોશી, સરપંચ સંઘના માજી પ્રમુખ સુધીર બારોટ, મહેશભાઈ દરજી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પડિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે આવવા તૈયાર છું.